malpur શાળા ખાતે આચાર્યનો વિદાય સમારંભ યોજાયો. જંબુસર તાલુકાના malpur ગામે પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય જેઓએ સાડત્રીસ વર્ષ સુધી શાળામાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે, તેમનો વય નિવૃત્તિ વિદાય સમારંભ આજ રોજ શાળા પટાંગણમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કાનજીભાઈ પઢિયાર તથા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ પ્રમુખ દિનેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયો. જેમાં મહામંત્રી શંકરભાઈ પઢિયાર, રાજ્ય કારોબારી રાહુલભાઈ મોરી, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર, જિલ્લા ઉપપ્રમુખ હરદીપસિંહ યાદવ, ગામ સરપંચ વિજયભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોના હસ્તે દીપ પ્રાગટ્ય તથા શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના બાદ કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. ત્યારબાદ સારસ્વત શિક્ષકો, તલાટી કમ મંત્રી, રસોઈયાનું શાલ ઓઢાડીને પ્રશસ્તિ પત્ર આપીને સન્માનિત કરાયા હતા. malpur શાળા આચાર્ય શિક્ષણ પ્રેમી, બાળ પ્રેમી, ધર્મ એ જ કર્મ અને કર્મ એ જ ધર્મની પંક્તિને વરેલા બહુવિધ પ્રતિભા ધરાવતા ચીમનભાઈ સોમાભાઈ પરમાર તેમણે આ શાળામાં સતત સાડત્રીસ વર્ષ સુધી અવિરત સેવાઓ આપી નિષ્ઠાથી પ્રમાણિકપણે સફળ સંચાલન પૂરું પાડનાર સાચા માર્ગદર્શકનો વયનિવૃત્તિ વિદાય સમારંભ પ્રસંગે તેમનું શેષ જીવન દીપકની જેમ સદાય ઝળહળતું રહે અને પ્રેરણાદાયી બળ બની રહે તેવી શુભેચ્છાઓ આપી હતી.
હું ઉમેશ કુમાર ગણપતભાઈ પરમાર, પ્રાથમિક શાળા malpur. આજે અમારી શાળામાં સેવાનિવૃત્ત તરીકે શ્રી ચિમનભાઈ સોમાભાઈ પરમારનો વિદાય સમારંભ છે અને તે નિમિત્તે અમારા અધ્યક્ષ સ્થાને શ્રી ત્રિપ્યો સાહેબ તથા તાલુકા જિલ્લા સંઘના પ્રમુખ અમારા શ્રી દિનેશભાઈ મકવાણા સાહેબ, સાથે સાથે તમામ ગામના આજુબાજુના શિક્ષક મિત્રો તેમજ સારસ્વત મિત્રો કે જેમને અમને અમારા ગામના બાળકોને શિક્ષણ આપીને ખૂબ જ સારી પદવી પર સ્થાન પર પહોંચાડ્યા છે, એ બધા જ ગુરુઓનું સારસ્વતોનું આજે સન્માન કરવાના છે. તો આવા એક ભવ્ય કાર્યક્રમની અંદર ગામ લોકોની હાજરીમાં ખૂબ જ મોટી સંખ્યામાં આ ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યારે સેવાનિવૃત્ત તરીકે જે ચિમન સાહેબ છે એમનું અમે મોમેન્ટો, શાલ અને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરીશું અને એમનો આ વિદાય સમારંભનો કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ધામધૂમથી ઉજવવાનો પ્રયત્ન કરીશું.